રામ રામ ખેડૂત મિત્રો. ભાઈ અત્યારે ભાઈ હું એક ખેડૂતની વાડી આવ્યો હું ભાઈ, જોવો આ આ બધું ડેમેજ જોવો તમે આ લાઈવ. આ માંડવી ભાઈ બરતી જાય, આનું કારણ શું છે ભાઈ જોઈ લ્યો. આ પાણી ભર્યું ને ભાઈ એ તો વરસાદના લીધે હમણાં વરસાદ બંધ થયો છે એટલે. બાકી તમે આખા ભાઈ ખેતરમાં જુઓ ભાઈ, આ કોઈ પણ હવે ભાઈ એગરાવાળા ભાઈઓને દવા સારી હોય ભાઈ, રિઝલ્ટ સારું હોય તો આપણે કહેજો ભાઈ. તમે જુઓ આ જોઈ લ્યો તમે, આ આખી વાડી પીળી થઈ ગઈ ભાઈ. એ બધા એમ કે ત્રણ એકા છટાય ને ઓલું છટાય ભાઈ, અમે બધી ટ્રાય કરી લીધી છે પણ આપણે રિઝલ્ટ નથી મળતું ભાઈ. કોઈ ગેરંટી લેતા હોય કે ભાઈ આ દવા છટાય તો આપણે છાંટી શકીએ, આપણે એવું કાંઈ છે નહીં ભાઈ. જોઈ લ્યો, આમાં એવું નથી, આ એક પડામાં એવું આમ જુઓ મિત્રો, અમે દેખાય એ આપણી પણ વાડી છે, એમાં એ પીડાશ પછી હજી ભાઈ પીડાશ પકડે એનો કાંઈ વાંધો નથી મિત્રો, પણ આ નુકસાન થાય ને એ ખેડૂતને નડે ભાઈ. તમે જુઓ, હું તમને લાઈવ બતાવું અત્યારે. જુઓ આ જોઈ લ્યો, બધા એમ કહેતા મૂળ બરીએ, મૂળ આવી રહ્યું, જોઈ લ્યો, થળિયું તો એવું ને એવું છે ભાઈ. જુઓ ખરેખર ભાઈ આ ખેડૂતની વેદના છે. જુઓ આ હવે આમાં પારવી પડી જાય તો ભાઈ ખેડૂતો કરે શું ભાઈ? જોઈ લ્યો, જુઓ આ આનું શું કરવાનું હવે ભાઈ? દવા સારી હોય તો જ કહેજો ભાઈ, આમાં ખર્ચો ખોટો ચડે એવું કાંઈ આપણે હે ને કોમેન્ટ કરજો ભાઈ. અનુભવી ખેડૂત કોઈ હોય તો આપણે ભાઈ ખર્ચો કરવામાં હી ભાઈ, આપણે એવું કાંઈ હે નહીં ભાઈ, બરોબર. જુઓ આ કોઈ પણ મિત્રને ભાઈ આવું ડેમેજ હોય જરાક કહેજો કે ભાઈ આ આટલું આટલું છે એ જોજો.